નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. OPERATION SINDOOR અંગે સેનાએ વધુ એક વિડીયો જાહેર કર્યો. ભારતીય સેનાએ કહ્યું, આગની અભેદ્ય દિવાલ, ન્યાય મળ્યો. પાકિસ્તાની મિસાઇલોના ખાત્માને વિડીયોમાં દર્શાવાયો છે. તો ભારતની જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાનમાં એરબેઝ તબાહ થયા. પશ્ચિમી કમાન્ડ દ્વારા OPERATION SINDOOR અંગે આ એક્સ પોસ્ટ સામે આવી છે.
नहीं एक जश्न है भारत, रग रग में है जीत की आदत, ऐसा हुनर दुश्मन भी सलामी दे। तू सूरज हम तेरे उजाले, तुझसे जुदा नहीं होने वाले, आखिर तक हम सफर तिरंगे के। जय हिंद जो नस नस में है, हर बाजी फिर बस में है, जिद ठान के हिंदुस्तान बोले।
અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી વિજય જોડાયેલા છે. વિજય, OPERATION SINDOOR અંગે સેનાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે.
બિલકુલ, ઓપરેશન સિંદૂરમાં ભારતને મળેલી સફળતા અને એ સફળતાની યશોગાથા છે વિડીયો થકી વર્ણવવામાં આવી રહી છે કે જેમાં સ્પષ્ટપણે દેખાડાય છે કે કયા પ્રકારે ભારતે કઈ રીતે પાકિસ્તાનને ધૂળ ચટાડી છે. આજે વધુ એક વિડીયો સેના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર પશ્ચિમી કમાન્ડ દ્વારા જે વિડીયો આપવામાં આવ્યો છે તેની અંદર મિસાઇલ ફાયર પાવર એટલે કે મિસાઇલ તાકાતનો પરચો ભારતે જે આપ્યો હતો, જેમાં સ્પષ્ટપણે 7 મેની તારીખનો ઉલ્લેખ છે કે જ્યારે પાકિસ્તાન દ્વારા ભારત પર એટેક કરવામાં આવ્યો હતો એ દરમિયાન પાકિસ્તાને જે જે મિસાઇલો છોડી હતી, જેમાં AN-100 હોય, શાહીન હોય, ફતેહ 1 હોય, ફતેહ 2 હોય, આ તમામ મિસાઇલો છે તે દર્શાવવામાં આવી છે વિડીયોમાં. પરંતુ ત્યારબાદ ભારતે જે જવાબી કાર્યવાહી કરી અને કાર્યવાહીના આધાર પર ભારતની કાર્યવાહીમાં પાકિસ્તાનમાં આવેલા બાવલપુરની અંદર હોય કે પછી એ બધા જે આતંકી અડ્ડાઓ તો તોડ્યા હતા, પરંતુ ત્યારબાદ જે મહત્વના એના જે નૂરખાન એરબેઝ હોય કે પછી અન્ય એરબેઝ હોય, જેકબાબાદ હોય, ભોલારી એરબેઝ હોય, આવા 9 જેટલા એરબેઝ છે તે ભારતે કાર્યવાહીમાં તોડ્યા હતા. એ મિસાઇલ એટેક ભારતે જે કર્યો હતો એ મિસાઇલ ફાયર પાવર તાકાત છે, એ તાકાતને આ વિડીયોની અંદર સ્પષ્ટપણે દર્શાવવામાં આવી છે. એટલે ગઈકાલે પણ જે વિડીયો દર્શાવવામાં આવ્યો હતો તેની અંદર પણ ભારતની તાકાતને દર્શાવવામાં આવી હતી. સેનાએ આજે પણ લખ્યું છે કે ભારતની જે અભેદ કહી શકાય એ આજે ફાયર પાવર કિલ્લો છે એ અભેદ્ય કિલ્લો છે, એટલે કે ભારતની મિસાઇલ તાકાતને, એર ડિફેન્સ સિસ્ટમને કોઈ તોડી શકે તેમ નથી. અમે ન્યાય અપાવ્યો, આ હેશટેગ સાથે, આ ટેગલાઇન સાથે ઇન્ડિયન આર્મીના વેસ્ટર્ન કમાન્ડ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. ટ્વીટની સાથે આ વિડીયો છે. વિડીયોમાં પાકિસ્તાનની તાકાતની સામે ભારતની કાર્યવાહીથી જે તાકાતથી કાર્યવાહી કરી હતી એ બંનેને દર્શાવવામાં આવી છે. તેના પરથી સ્પષ્ટ થાય છે કે પાકિસ્તાનને કયા પ્રકારે માર પડ્યો છે, કારણ કે ભારતની કાર્યવાહીમાં, ભારતની મિસાઇલ એટેકની અંદર પાકિસ્તાનના મહત્વના ગણાતા એવા સરગોદા એરબેઝ હોય કે નૂરયાર ખાન એરબેઝ હોય, આ બે મહત્વના એરબેઝ જ્યારે નષ્ટ કરવામાં આવતા ત્યારે પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ હતી. ત્યાંના પીએમએ પણ સ્વીકારવું પડ્યું કે અમને બહુ ભારે નુકસાન થયું છે અને ત્યાં રિપેરિંગ માટેના ટેન્ડર પણ બહાર પાડવા પડ્યા છે. એટલે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ પાકિસ્તાને કરેલી અવળચંડાઈના પરિણામે એને ભોગવવું પડ્યું છે. અને એ તમામ જે યશગાથા કહીએ, વિજયગાથા કહીએ, આ વિડીયોની અંદર ઇન્ડિયન આર્મીએ દેખાડી છે.
જી વિજય, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાનું મોટું ઓપરેશન. એલઓસી નજીક 42 શેલને ડિફ્યુઝ કરાયા. પાકિસ્તાન તરફથી છોડવામાં આવ્યા હતા આ શેલ. ઝુલાસ, સલોત્રી, દારાતી, સલાની વિસ્તારમાં કામગીરી કરાઈ. સેનાની બોમ્બ નિકાલ ટીમોએ કામગીરી હાથ ધરી તો 42ના ફૂટેલા ગોળાનો સુરક્ષિત રીતે નાશ પણ કરવામાં આવ્યો. અને આ મુદ્દે પણ ન્યૂઝ રૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, ભારતીય સેના દ્વારા કેવી રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું તે જણાવશો?
ધ્રુષા, ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ થયો એ તણાવ બાદ પાકિસ્તાનને જે એલઓસી પર, આંતરરાષ્ટ્રીય સરહદ પર અવળચંડાઈ કરી અને નાગરિકોને નિશાન બનાવીને જે પ્રકારે મોર્ટારને સેલ મારો કર્યો હતો તેની અંદર અનેક નાગરિકો હતાહત થયા હતા. પરંતુ ત્યારબાદ જે ભારતની જવાબી કાર્યવાહી પણ થઈ હતી, પરંતુ જે પરિસ્થિતિ સર્જાઈ હતી અત્યારે હવે જે માહોલ આખો એકદમ પશ્ચિમી સરહદ પર શાંત છે. પરિસ્થિતિની અંદર એલઓસીની આસપાસ લોકો પોતાના મકાનોની અંદર પરત ફરી રહ્યા છે. ત્યારે જે પાકિસ્તાને જે મોર્ટાર જે દાગ્યા હતા, જે સેલ દાગ્યા હતા, એ પૈકીના જે ન ફૂટી શકેલા જે ગોળાઓ છે, ગોળાઓનો ઇન્ડિયન આર્મી દ્વારા એક સ્પેશિયલ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તેના આધાર પર જે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ જે સેનાની છે તેના દ્વારા તેનો સુરક્ષિત રીતે નિકાલ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ન ફૂટેલા ગોળાઓ છે આગામી સમયની અંદર સંભવિત રીતે નાગરિકોને નુકસાન પહોંચાડી શકે છે. તેને ધ્યાનમાં રાખીને આ વિશેષ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ખાસ પૂંછની અંદર જે પ્રકારનો ગોળીબાર ને જે પ્રકારનો સેલ મોર્ટાર મારો થયો હતો તેને ધ્યાનમાં રાખીને પૂંછમાં ખાસ ઓપરેશન હાથ ધરાયું છે. તેની અંદર તારાત્રી સહિતના જે આસપાસના ગામડાઓ છે, જેમાં એક જ દિવસની અંદર આ પ્રકારે ન ફૂટેલા 42 ગોળાઓનો છે સુરક્ષિત રીતે સેનાની જે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ છે તેના દ્વારા નિકાલ કરવામાં આવ્યો હતો. કારણ કે જે પ્રકારનો માહોલ હતો એ માહોલની અંદર આપણે જોયું છે કે પૂંછ, રાજૌરી, અખનૂર, સુંદરબની સહિતના જે સેક્ટર હતા એ સેક્ટરની અંદર પાકિસ્તાની ચોકીઓ તરફથી સતત ગોળીબાર કરવામાં આવતો હતો, જેમાં નાગરિકોને રહેણાંક વિસ્તારમાં નિશાન બનાવવામાં આવતા હતા. તેમાં થોડું ઘણું નુકસાન પણ થયું હતું. પરંતુ હવે સેના આ પ્રકારે વિશેષ ઓપરેશન ચલાવીને પાકિસ્તાન તરફથી પડેલો એ જે દારૂગોળો, જે શસ્ત્રો છે, આ ઉપરાંત જે ન ફૂટેલા ગોળાઓ છે, આ તમામનો બોમ્બ છે એ તમામને ડિફ્યુઝ કરવાની કામગીરી છે વિશેષ ઓપરેશન વડે કરી રહી છે.
વિજય, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોએ શોપિયાના ડીકેપોરા વિસ્તારમાંથી બે આતંકવાદીઓની ધરપકડ કરી છે. આતંકીઓ પાસેથી બે પિસ્તોલ, 4 ગ્રેનેડ, 43 જીવતા કારતૂસ અને અન્ય ગુનાહિત સામગ્રી જપ્ત કરવામાં આવી છે. સેના, શોપિયા પોલીસ અને સીઆરપીએફની ટીમ દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી. ઝડપાયેલા આતંકીઓ મદદગાર તરીકે કામગીરી કરતા હતા. શોપિયા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અને આ મુદ્દે પણ આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, સુરક્ષા દળોને સફળતા મળી છે, તેના સર્ચ વિશે જણાવશો.
બિલકુલ, જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓ અને તેમના મદદગારો છે કે જે એ ઓવરગ્રાઉન્ડ વર્કર્સ તરીકે કામ કરે છે તેવા તમામ જે આરોપીઓની ધરપકડ માટેના સર્ચ ઓપરેશન ચાલુ છે. આ ઉપરાંત તેમની વિરુદ્ધ અન્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે. તે અરસામાં જે આ જે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે શોપિયામાંથી, કે જેમાં શોપિયામાંથી બે આતંકવાદીની સુરક્ષા દળોની જે સંયુક્ત ટુકડી છે, જેમાં જે આરઆર એસઓજી ઉપરાંત શોપિયા પોલીસ અને સીઆરપીએફની બટાલિયન દ્વારા છે સંયુક્ત કાર્યવાહીની અંદર ધરપકડ કરવામાં આવી છે. આજે ઝડપાયેલા બે આતંકવાદીઓ છે તેમની પાસેથી બે પિસ્તોલ, હેન્ડ ગ્રેનેડ ઉપરાંત જે 43 જીવતા કારતૂસ સહિતની જે હથિયારનો જથ્થો મળ્યો છે, ઉપરાંત તેમની પાસેથી અન્ય આપત્તિજનક સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે. જોકે શોપિયાની અંદર પોલીસ ફરિયાદ નોંધીને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે, પરંતુ આ પ્રકારે જે ઓવરગ્રાઉન્ડ વર્કર્સ તરીકે કામ કરતા જે આતંકીઓના મદદગાર છે એ મદદગારો પર પણ સકંજો કસવામાં આવી રહ્યો છે અને સમગ્ર જમ્મુ કાશ્મીરની અંદર પોલીસ અને સુરક્ષા દળોની સંયુક્ત ટુકડીઓ દ્વારા ઠેક ઠેકાણે દરોડાઓ પાડવામાં આવી રહ્યા છે અને તેના આધાર પર સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યા છે અને આ પ્રકારે કામ કરતા આતંકીઓ અને આતંકના મદદગારોને જેલ હવાલે કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
જી વિજય, જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાંથી પાકિસ્તાન માટે જાસૂસી કરતા આઈએસઆઈ એજન્ટ શાહઝાદની એટીએસની ટીમે ધરપકડ કરી છે. રામપુરનો રહેવાસી શાહઝાદ અનેક વખત પાકિસ્તાનની મુલાકાત લઈ ચૂક્યો છે અને સરહદ પારથી ગેરકાયદે કોસ્મેટિક્સ, કપડા સહિતની વસ્તુઓની દાણચોરી કરતો હતો. આ મુદ્દે પણ સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, જાસૂસી કરતા આઈએસઆઈ એજન્ટ વિશે વિગતો જણાવશો.
જે પ્રકારે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ અને તણાવના માહોલ વચ્ચે દેશમાં છુપાયેલા ગદ્દારોને શોધવામાં ચાલતી કામગીરીમાં આપણે અગાઉ પણ જોયું કે જર્ની, જ્યોતિ અને જાસૂસી, આ કિસ્સાની અંદર જે હરિયાણા પંજાબમાંથી જે નેક્સસનો ભાંડાફોડ થયો હતો તેમાં મહિલા ટ્રાવેલ બ્લોગર સહિતના 6 લોકો સામે સકંજો કસાયો છે. તે અરસામાં અત્યારે ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાંથી પણ યુપીએસટીએફની ટીમે એક શહેજાદ નામના પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરી છે, જે મૂળ રામપુરનો રહેવાસી છે, પરંતુ તે સરહદ પારથી ગેરકાયદેસર રીતે કોસ્મેટિક, કપડાં સહિતના માલ સામાનની દાણચોરી કરતો હતો અને તેની આડમાં પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ છે તેની સાથે મળીને ભારતની અંદર જાસૂસીનું કામ કરતો હતો. અનેકવિધ ગુપ્ત માહિતીઓ છે તેણે આઈએસઆઈના એજન્ટો સાથે શેર કરી હતી. આ ઉપરાંત જે આ શહેજાદ નામનો જે જાસૂસ પકડાયો છે તે ઉત્તર પ્રદેશના અલગ અલગ વિસ્તારોમાંથી લોકોને પાકિસ્તાન જવા માટે પ્રેરિત કરતો હતો અને ત્યાં આઈએસઆઈના મદદથી પાકિસ્તાનના વિઝા પણ અપાવતો હતો અને દાણચોરીની આડમાં આ પ્રકારે એક મોટું રેકેટ જાસૂસીની ચલાવવામાં આવતું હતું, તેનો ભાંડાફોડ થયો છે અને તેના આધાર પર અત્યારે ગુનો દાખલ કરીને તપાસ કરવામાં આવી છે. આ ઉપરાંત તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ જે શહેજાદ છે તે ભારતની અંદર જે અન્ય આઈએસઆઈના જે એજન્ટો જે પાકિસ્તાન માટે જાસૂસી કરે છે તેવા લોકોને ભંડોળ પણ પૂરું પાડતો હતો. આ ઉપરાંત જે જાસૂસી માટે ભારતીય સિમ કાર્ડ છે તે આઈએસઆઈના એજન્ટોને ઉપલબ્ધ પણ કરાવતો હતો. જોકે હાલમાં એસટીએફની ટીમ, યુપી એટીએસની ટીમે જે લખનૌની અંદર ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જી વિજય, જોડાયેલા રહેજો, આગળ અપડેટ મેળવતા રહીશું. પાકિસ્તાન સાથે તણાવ બાદ વિદેશ મંત્રી એસ જયશંકર પ્રથમ વિદેશ પ્રવાસે છે. આજે વિદેશ મંત્રી જયશંકર નેધરલેન્ડ, ડેનમાર્ક અને જર્મનીના પ્રવાસે છે. તેમની આ 6 દિવસીય યાત્રા ભારતની રાજદ્વારી પ્રવૃત્તિઓમાંનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય વ્યૂહાત્મક સંબંધોને ગાઢ બનાવવા અને મુખ્ય યુરોપિયન ભાગીદારો સાથે સહયોગ વધારવાનો છે. આ મુલાકાતમાં આતંકવાદ મુદ્દે પાકિસ્તાનને વિશ્વના દેશો સમક્ષ ઉઘાડું પાડવાનો પ્રયાસ ભારત દ્વારા કરવામાં આવશે અને આ મુદ્દે પણ સહયોગી વિજય જોડાયેલા છે. વિજય એસ જયશંકર વિદેશ મંત્રી પ્રથમ વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે, તેની વિગતો જણાવશો અપડેટ સાથે.
તેમનો આ પ્રથમ પ્રવાસ ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલા તણાવ અને ત્યારબાદ થયેલા સીઝ ફાયર બાદનો છે, એટલા માટે અગત્યનો પણ માનવામાં આવે છે, કારણ કે ભારતમાંથી 7 સર્વપક્ષીય જે પ્રતિનિધિ મંડળ છે તે વિશ્વના અલગ અલગ દેશોમાં જઈને જ્યારે OPERATION SINDOOR અંગેની માહિતી છે વિશ્વના દેશો સમક્ષ આપવાના છે, અરસામાં વિદેશ મંત્રીનો આ પ્રવાસ છે જે નેધરલેન્ડ, ડેનમાર્ક અને જર્મની એટલે કે યુરોપિયન યુનિયનના જે સહયોગી દેશો છે ભારતના, તેમની સાથે દ્વિપક્ષીય વાટાઘાટોની ઉપરાંતની સાથે એક મહત્વપૂર્ણ ભાર આ વખતે એ પણ મૂકવામાં આવશે કે પાકિસ્તાન દ્વારા જે આતંકવાદ મુદ્દે જે કરવામાં આવી રહ્યું છે એ મામલે તેને વિશ્વ સમક્ષ ઉઘાડું પાડવા માટેનો પ્રયાસ છે તે આ બેઠકોની અંદર કરવામાં આવશે, કારણ કે 24 તારીખ સુધી તેમનો આજે 6 દિવસનો પ્રવાસ છે તે 6 દિવસમાં દરેક દેશમાં તેઓ 2-2 દિવસનો સમયગાળો વિતાવશે, જેમાં ખાસ કરીને જે જર્મનીની અંદર જે નવા ચાન્સેલર ચૂંટાયા છે તે ફેડરિક, તેમની સાથે પણ તેઓ ચર્ચા કરશે. આ ઉપરાંત તેમના સમકક્ષ એટલે વિદેશ મંત્રી લેવલના જે અન્ય દેશોના જે તેમના સમકક્ષો છે તેમની સાથેની દ્વિપક્ષીય વાટાઘાટોની અંદર વિદેશ મંત્રી એસ જયશંકર છે ઓપરેશન સિંદૂરમાં ભારતે કરેલી કાર્યવાહીથી તમામ માહિતીથી છે વિશ્વના અનેક દેશોને એ જે તમામ દેશો છે ત્રણેય દેશોને અવગત પણ કરાવશે. એ ઉપરાંત એ પણ માહિતી સામે આવી રહી છે કે વિદેશ મંત્રી પાકિસ્તાનની આમાં રહેલી જે ભૂમિકા છે આતંકવાદ મુદ્દે, એ આતંકવાદની ભૂમિકામાં પાકિસ્તાનના બેવડા ધોરણો જે છે, બેવડા વલણો છે, જે પ્રકારે યુએનએસસી સહિતના દેશોની અંદર પાકિસ્તાન એ પ્રકારનો માહોલ બનાવતું હોય છે કે અમે ખુદ આતંક પીડિત છીએ, પરંતુ એ જ આતંકવાદને એ પાળી પોષીને મોટો કરે છે, એ તમામ જે બાબતો છે તે ઉજાગર પણ કરવામાં આવશે અને પાકિસ્તાનને ફરીથી વિશ્વ સમક્ષ અલગ થલગ પાડવા માટે આ જે પ્રવાસ છે વિદેશ મંત્રી જયશંકરનો એ અત્યંત મહત્વનો પણ માનવામાં આવી રહ્યો છે અત્યારે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો. ભારત અને ઈરાનના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર વચ્ચે મહત્વપૂર્ણ દ્વિપક્ષીય વાતચીત થઈ. એનએસએ અજીત ડોભાલ અને ઈરાનના એનએસસીના સેક્રેટરી ડોક્ટર અલી અકબર અહમદિયાન વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ છે. એનએસએ અજીત ડોભાલે ઈરાનની રચનાત્મક ભૂમિકા પર ભાર મૂક્યો અને દ્વિપક્ષીય સહયોગને વિસ્તૃત કરવા, ખાસ કરી ચાબહાર બંદર અને આંતરરાષ્ટ્રીય ઉત્તર દક્ષિણ પરિવહન કોરિડોરના વિકાસમાં ભારતની રુચિ વ્યક્ત કરી હતી. આ મુદ્દે પણ સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, આ દ્વિપક્ષીય વાતચીત શું થઈ છે તે જણાવશો?
બિલકુલ ધ્રુવિશા, ઈરાન એ ભારત સાથેનું એક ગાઢ મિત્ર રાષ્ટ્ર છે. ભારત અને ઈરાન વચ્ચે જે રાજદ્વારી સંબંધોના તાજેતરમાં 75 વર્ષ પણ પૂર્ણ થયા છે. એ અરસાની અંદર બંને દેશો વચ્ચે તાજેતરની જે વિદેશ મંત્રી ઈરાનના હતા તેમની ભારત યાત્રા હોય કે પછી અત્યારે એનએસએ અજીત ડોવાલની ત્યાંના એનએસસી ડોક્ટર અહેમદિયન છે તેમની સાથેની દ્વિપક્ષીય વાટાઘાટો છે તે હોય, તમામની અંદર એક વસ્તુ પર ભાર મૂકવામાં આવે છે કે ઈરાનની અંદર ચાલતા જે વિકાસના કામો છે, જેની અંદર ચાબહાર પોર્ટનો વિકાસ હોય કે પછી આઈએન સીટીસીની વાત હોય, આ જે તમામ જે કોરિડોર સંદર્ભે જે વિકાસ કામો છે તમામ બાબતે ભારતે રુચિ દાખવી છે. વિકાસ કાર્યો આગળ વધ્યા ઉપરાંત જે પારસ્પરિક સંવાદિતા જળવાઈ રહે, આ ઉપરાંત જે પ્રાદેશિક એકતાની વાત હોય, સંરક્ષણની વાત હોય, સુરક્ષાની વાત હોય, આ તમામ મુદ્દાઓ પર બંને અજીત ડોવાલ અને એનએસસી અહેમદિયન વચ્ચે ચર્ચાઓ થઈ હતી, જેની અંદર અજીત ડોવાલે ઈરાનના ભારત પ્રત્યેના જે સમર્થન છે તેને બદલ તેનો આભાર પણ વ્યક્ત કર્યો હતો, કારણ કે તાજેતરનો ઘટનાક્રમ જે પ્રકારનો જોવા મળ્યો છે જેની અંદર પાકિસ્તાન જે ખુલ્લેઆમ ભારત સાથેની જે પ્રકારની માહોલ તેણે જે પેદા કર્યો હતો એ અરસાની અંદર ઈરાનના વિદેશ મંત્રી ભારત પ્રવાસે હતા, ત્યારબાદ પાકિસ્તાનના પ્રવાસે પણ તેઓ ગયા હતા. ત્યારથી જે આ દ્વિપક્ષીય જે ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે ઈરાનની પણ કેટલીક ભૂમિકા રહેલી છે કે જેની અંદર ઈરાન દ્વારા છે બંને દેશોને સમજાવટ માટેના પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા, કારણ કે ઈરાન સાથેની મિત્રતા ઈરાન અને ભારતની મિત્રતા એ ઘણા વર્ષો જૂની છે, જેમાં કોઈ પણ વિદેશનો પ્રભાવ છે, અન્ય રાષ્ટ્રનો પ્રભાવ છે મહદઅંશે જોવા નથી મળતો. એ અરસાની અંદર અત્યારની જે વાસ્તવિક સ્થિતિ જે સર્જાયેલી છે મિડલ ઇસ્ટની અંદર, આ ઉપરાંત જે પશ્ચિમ એશિયાના દેશોની અંદર, એ અરસાની અંદર બંને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારો વચ્ચેની આ વાટાઘાટો અત્યંત મહત્વની માનવામાં આવે છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.